કચ્છમાં સ્થાનિક શિક્ષકોની તાત્કાલિક ભરતી માટે કચ્છના લોકો તરફથી છેલ્લી રજૂઆત. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, વિવિધ ગ્રામ પંચાયતો, એસએમસી કમિટીઓ, સ્થાનિક સંસ્થાઓ, આગેવાનો અને ભરતીની રાહ જોતા બેરોજગાર યુવાનોના સમર્થન સાથે કચ્છમાં કેટલાય વર્ષોથી શિક્ષણની કથળતી સ્થિતિ અંગે ગહન ચિંતા વ્યક્ત કરે છે. પૂરતા શિક્ષકોની ગંભીર અછતને કારણે કચ્છના બાળકોના શિક્ષણને મોટું નુકસાન થઈ રહ્યું છે. વારંવાર વચનો આપવામાં આવે છે, પરંતુ કોઈ પણ સુસંગત કાર્યવાહી કરવામાં આવતી નથી. તાલુકા સ્તરે આટલી મોટી અછત હોવા છતાં આપના તરફથી પણ કાયમી ઉકેલ માટે કોઈ પ્રયાસ થયો હોવાનું આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના ધ્યાનમાં આવ્યું નથી. છેલ્લા કેટલાક સમયથી વિવિધ લોકો દ્વારા વિવિધ નાની મોટી રજૂઆત છતાંય આપ સૌને સામાન્ય વ્યક્તિ, વિદ્યાર્થી કે શિક્ષકનો અવાજ સંભળાતો નથી. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ સમાધાન અને સકારાત્મક પહેલ માટે પ્રતિબદ્ધ છે. એસએમસી મંજૂરી પછી 35 ગામની 35 શાળાઓમાં શિક્ષક નિમણૂક કરીશું. શિક્ષણ એ માત્ર શિક્ષકની જ નહીં, પરંતુ સંસ્થા, સમાજ અને સરકારની સંયુક્ત જવાબદારી છે. તે માટે ગામે ગામ મુલાકાત કાર્યક્રમ યોજી શિક્ષણને પ્રાથમિકતા આપવાની વિનંતી કરશું. તાત્કાલિક હસ્તક્ષેપ અને તારીખ 19 જુલાઈ 2025 સુધી લેખિત જવાબદારીની માંગણી કરી છે. તાત્કાલિક શિક્ષણની ભરતી ક્યારે થશે અને તેમાં સ્થાનિક શિક્ષકને પ્રાથમિકતા કેમ નહીં, તે લેખિત જણાવવામાં આવે. જો નહીં આવે તો જિલ્લા લેવલ પર ખૂબ મોટા પાયે વિરોધ વધશે અને શૈક્ષણિક સરકારી કચેરીઓ પણ વાલીઓ દ્વારા ઘેરવામાં આવશે. તેવું કચ્છમાં સ્થાનિક શિક્ષકોની તાત્કાલિક ભરતી માટે કચ્છના લોકો તરફથી છેલ્લી રજૂઆત આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા તાલુકા શિક્ષણ અધિકારી, મુન્દ્રા તાલુકા, જિલ્લો કચ્છ, ગુજરાતને કરવામાં આવી છે.
મુખ્ય આજની અમારી રજૂઆત છે કે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મુન્દ્રા તાલુકાના તમામ ગામોના સરપંચ, ઉપસરપંચો અને એસએમસીના પ્રમુખો સાથેની તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરેલ છે. જે રજૂઆતમાં ખાસ તો એ વાત છે કે કચ્છને વર્ષોથી, મતલબ દાયકાઓથી પૂરતા પ્રમાણમાં શિક્ષકો આપવામાં આવતા નથી. આજની પરિસ્થિતિ એવી છે કે 30થી 35% શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે. અનેક એવી શાળાઓ છે જેમાં એક પણ શિક્ષક નથી, અનેક એવી શાળાઓ છે જેમાં માત્ર એક શિક્ષક છે. આ પરિસ્થિતિની અંદર કચ્છનું શિક્ષણ કઈ રીતે ઊંચું આવી શકે? તો એના માટે થોડા સમય પહેલાં ઘણી બધી રજૂઆતો, ઘણી બધી મીડિયા, પ્રેસ મીડિયાની અંદર પણ જાહેરાતો કે જે સમાચાર પત્રોના માધ્યમથી પ્રેશર ઊભું થયું. સરકારે તાત્કાલિક જાહેરાત કરી કે કચ્છ માટે અમે સ્પેશિયલ ભરતી કરીશું. હવે એ જાહેરાત તો થઈ ગઈ, 4100ની વેકન્સી દેખાડી અને અનેક યુવાઓએ એની અંદર ફોર્મ ભર્યા, પરંતુ જે મુખ્ય ભરતી છે એની અંદર કચ્છની 00 સંખ્યા દેખાડવામાં આવી અને સ્પેશિયલ ભરતી હજી અટકેલી પડી છે. મુખ્ય ભરતી ચાલુ થઈ ગઈ, ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર ભરતીની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ, માત્ર શાળાઓ ફાળવવાની બાકી રહી છે. એ ટૂંક સમયમાં શાળાઓ ફાળવી દેવામાં આવશે. પણ કચ્છમાં જે સ્પેશિયલ ભરતીના નામે કચ્છને જે ઝાંસો આપવામાં આવ્યો એની અંદર હજી સુધી કોઈ પણ પ્રક્રિયા આગળ વધી નથી અને જે શિક્ષકો બદલી પામ્યા હતા એ બધાને છૂટા કરી દેવામાં આવ્યા. તો આ જે ઘટનું પ્રમાણ વધ્યું છે અને એના કારણે આ અત્યારની પરિસ્થિતિ નથી, ભૂતકાળમાં વર્ષોથી આ પરિસ્થિતિ ચાલી રહી છે અને એના પરિણામે આજે તમે જોઈ શકો છો કે 4100ની ભરતી કચ્છની માટે સ્પેશિયલ જાહેર કરવામાં આવી છે. માત્ર 1500 કચ્છના ઉમેદવારો છે, કારણ કે વર્ષોથી શિક્ષણ છે જ નહીં, એટલે જે શિક્ષણનો અભાવ છે, એજ્યુકેશનનો અભાવના કારણે ક્વોલિફાઈડ ઉમેદવારો નથી. અને આજે આપ જુઓ છો કે કચ્છની અંદર શિક્ષણ ક્ષેત્રમાં નોકરી કરતા, સરકારી ક્ષેત્રે નોકરી કરતા માત્ર 10% કચ્છીઓ છે. અન્ય વહીવટી તંત્રની અંદર નોકરી કરતા કચ્છીઓ માત્ર 10% જોવા મળશે. પોલીસ ખાતાની અંદર નોકરી કરતા કચ્છીઓ માત્ર 10% જોવા મળશે, કારણ કે કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટ છે, પૂરતા પ્રમાણમાં શિક્ષણ મળતું નથી, એજ્યુકેશન મળતું નથી, એટલે ક્વોલિફાઈડ થતા નથી, ભરતીઓની અંદર ઉમેદવારી નોંધાવી નથી શકતા. તો આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકારે તાત્કાલિક આ બાબતે પગલાં ભરી શિક્ષકોની જે ઘટ છે એ એમ આપણે એના ઉપર નિર્ણય લઈ અને ભરતીઓ કરવી જોઈએ. અને જે પ્રાથમિક હોય કે માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય, શિક્ષણ મજબૂત થાય તો જ કચ્છનો વિકાસ થશે. કંપનીઓ ઘણી બધી કચ્છમાં આવી છે, ત્યાંય પણ એ જ પરિસ્થિતિ છે કે ક્વોલિફિકેશનના અભાવના કારણે કચ્છીઓ માત્ર 2-5% જ નોકરી કરી શકે છે, બાકી કોઈ નોકરી કરી શકતા નથી. માત્ર મુન્દ્રા, આ રજૂઆત માત્ર મુન્દ્રા તાલુકાની નથી, મુન્દ્રા તાલુકાની અંદર પણ 30થી 35% શિક્ષકોની ઘટ છે. તો આ પરિસ્થિતિની અંદર શિક્ષકો, આપણે વિદ્યાર્થીઓ શિક્ષણ કઈ રીતે મેળવી શકે? એટલે માટે અમે મુન્દ્રાથી શરૂઆત કરી છે. આવતા અઠવાડિયે સોમવારે જો ત્યાં સુધી કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો સોમવારે અમે જિલ્લા લેવલે રજૂઆત કરશું, એના પછી આગલા સોમવારે અમે રાજ્ય લેવલે પણ રજૂઆત કરશું અને પછી જરૂર પડી કે સરકાર આના ઉપર આપણે એકદમ જો ડિસિપ્લિન મતલબ પગલાં નથી ભરતી, આ બાબતે જો નિર્ણય કંઈ નથી લેતી, તો અમે શાળાઓ બંધ કરવાની પણ રજૂઆત કરશું બાળકોને કે શાળાઓ એક દિવસ માટે બંધ રાખે અને સરકાર સુધી આ વાત પહોંચે, સરકારના કાન ખુલે અને કચ્છ માટે શિક્ષકો ફાળવે, કચ્છનું શિક્ષણ મજબૂત થાય.
બાપુ નથી.
પરિસ્થિતિ એ છે કે શિક્ષકોની ઘટના કારણે 8 ધોરણ સુધી ભણતા વિદ્યાર્થીઓનો જો સર્વે અને એક્ઝામ લેવામાં આવે ને તો એમને પોતાનું નામ લખતા વાંચતા નથી આવડતી. તો હવે આ પરિસ્થિતિમાં સરકારી શાળાઓમાં વાલીઓએ મોકલવાના બાળકો બંધ કરી દીધા છે અને પ્રાઇવેટ સ્કૂલો તરફ વળ્યા છે. એટલે આ શિક્ષકોની ઘટ એ મોટું છે, એટલે એ પણ આર્થિક નુકસાન ભોગવવું પડે છે. એ જ તો રજૂઆત છે સરકારને કે ભાઈ શિક્ષણ કચ્છનું નહીં, માત્ર ગુજરાતનું શિક્ષણ સુધરે એના માટેની જ અમારી રજૂઆત છે ને એ બાબતે અમારી આગળ લડાઈ ચાલુ રહેશે.